આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર નવ શૂન્ય ત્રણ ત્રણ નવ એક શૂન્ય ચાર સાત શૂન્ય, સાત શૂન્ય એક છ સાત સાત ત્રણ સાત સાત નવ. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ભરૂચ એસટી ડેપોમાં રોડ સેફ્ટી મંથની ઉજવણી, કર્મચારીઓની આંખ, બ્લડ પ્રેશર સહિત વિવિધ તબીબી તપાસ કરાઈ. ભરૂચ એસટી ડેપો ખાતે રોડ સેફ્ટી મંથની ઉજવણીના ભાગરૂપે કર્મચારીઓના સ્વાસ્થ્યની જાળવણી માટે વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા હેલ્થ ઓફિસના સહયોગથી યોજાયેલા આ કેમ્પમાં ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાના નેતૃત્વ હેઠળ મોટી સંખ્યામાં કર્મચારીઓએ ભાગ લીધો હતો. નિષ્ણાત તબીબોની ટીમ દ્વારા કર્મચારીઓને તેમના સ્વાસ્થ્યની જાળવણી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જરૂરી સલાહ સૂચનો કરવામાં આવ્યા હતા. ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાએ જણાવ્યું કે કર્મચારીઓનું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને તેઓ વધુ સારી રીતે પોતાની ફરજ બજાવી શકે તે માટે આવા કેમ્પનું આયોજન નિયમિત સમયાંતરે કરવામાં આવશે. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ કર્મચારીઓના સ્વાસ્થ્યની જાળવણી અને મુસાફરોની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો હતો. Yakub Patel, Bharuch.
Depot manager Bharuch Vishal Chhatriwala. National road safety month બે હજાર પચીસ ચાલી રહ્યો છે ત્યારે તેના ઉજવણીના ભાગરૂપે આજ રોજ ભરૂચ ડેપો અ, ખાતે અ, તાલુકા હેલ્થ ઓફિસના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન હાથ ધરેલ છે, જેમાં એસટીના ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક તેમજ વહીવટી સ્ટાફ તમામનું હેલ્થ ચકાસણી આ હાથ ધરવામાં આવી રહી છે. હેલ્થ ચકાસણી અ, નો મુખ્ય હેતુ એ છે કે જ્યારે અ, તમામ સ્ટાફ મુસાફરોની અવિરત સેવામાં છે તો અ, તેઓ અ, સારી રીતે ફરજ બજાવી શકે અને અ, સંપૂર્ણ સેવાઓ આપી શકે અ, તે માટે તેઓનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે અને તંદુરસ્ત રહે તે ખૂબ જરૂરી છે. અ, એવા એક હેતુથી આજ રોજ મેડિકલ કેમ્પનું આયોજન હાથ ધરેલ છે અને અ, તેમાં પણ કર્મચારીઓ દ્વારા ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ તેઓના પોતાના સ્વાસ્થ્યની ચકાસણી કરવામાં આવી રહી છે. અ, આવનાર સમયમાં પણ અવિરતપણે તેઓના હેલ્થ માટે અ, ગંભીરતા દાખવી અ, આવા મેડિકલ કેમ્પોનું આયોજન અત્રેથી હાથ ધરવામાં આવશે.